જો હું વાત કર.
ગાઈસ, જય માતાજી, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો મિત્રો, અમે ફરી એકવાર ભેત્યાના પલે આવી ગયા છે. તો જો મિત્રો, તમે તમે જોઈ શકો છો, તમને બતાડું નજારો. તો મિત્રો, ભેત્યા પલે આવવાનું એક જ કારણ, કેમ કે અહીંયા આવીને સુકૂન બહુ મળે, કેમ કે વાયરો પણ ઠંડો આવે અને વાતાવરણ એકદમ શાંત છે. તો અમારો સુરત બંકો પણ તમે જોઈ શકો છો. અમારો સૂરજ,
આ નજારો જો, નદી.
નદી પણ તમે જોઈ શકો છો મિત્રો, પાણી પણ તમે જોઈ શકો છો અને નજારો. આપણી બાઈક લઈને આવી ગયા. તો મિત્રો, બ્લોગમાં સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટની જરૂર છે ને મિત્રો, આપણા ડેલી બ્લોગ હવે આવશે, કોશિશ કરીશું. તો મિત્રો, તમને બધી બાજુ બતાડું નીચે કેવું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આવું છે, તમે જોઈ શકો છો નીચે માટી પણ છે અને આ પલ એકદમ પડી ના જવાય એવું છે ને. તમે જોઈ શકો છો, મસ્ત વાતાવરણ છે. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તમે પાણી પણ બતાવો. તો જોઈ શકો છો મિત્રો, પાણી મિત્રો, પાઇપ પણ નીચે પડી છે. આથી પાણી ખેંચી લાવે મોટરથી. મિત્રો, તમે જોઈ શકો છો, હા, બે ત્રણ જણા. તો મિત્રો, સુરતના ગાડી આવીને ગીત ગાવાનું મન થાય, સુરત ગીત ગાશે.
સપના તોડી ગઈ ઓ રાધા, મારા સપના તોડી ગઈ. એ ગીત કેવું લાગે કોમેન્ટ કરજો.
તો મિત્રો, સુરતનું ગીત કેવું લાગ્યું કોમેન્ટ કરજો.
અને આ નજારો બહુ મસ્ત.
તો મિત્રો, સુરજ આપણા ભાઈ જેવો છે મારા, હું હગા તો નહીં કાકા બાપાના પણ ભાઈ જેવો છે અને આસુ મારો ખાસ મિત્ર, મિત્ર એ ભાઈ જેવો છે. મિત્રો, સપોર્ટ કરજો બ્લોગમાં. તો મિત્રો, અમારા બંનેના બ્લોગ આવશે અને ત્રીજું પાત્ર આવશે તો તમને ખબર પડી જશે. તો મિત્રો, આપણા ડેલી બ્લોગ કોશિશ કરીશું બનાવવાના. તો મિત્રો, અમે પલે આવી ગયા, તમે જોઈ શકો છો. આગળ એક બેત્યાની સ્કૂલ પણ તમને દેખાશે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, બ્લોગમાં સપોર્ટ કરવાની જરૂર છે, જેવો સપોર્ટ કર્યો કરતા રહેજો.
હા, પણ એક વાત કહું, એક વાત કહું, આ ફોન તો યાર
આ સુરત કંઈક વાત કે જોઈએ ખબરીએ. આ પોણી આ નદી ચોક મળતી હતો જ પોણી આવે, બાકી ના આવે.
એ નરી નહીં, હા નરી
નદી લે નદી. તો મિત્રો, આ નદી બહુ લાંબી છે નદી, આનો કંઈ શેઢો જ નહીં.
નરી નહીં.
તો નદી બહુ લાંબી તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે વ્લોગ લાંબો બનાવીશું નહીં, તો નવા વ્લોગમાં મળીશું આપણે. અને જેવો સપોર્ટ કર્યો એવો કરતા રહીજો, લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો. જય માતાજી. સુરત બંકો.
જય માતાજી, લાઈક કરજો.
મિત્રો, અમે ઘરે હેડ્યા.
તો સ્કૂલ નહીં જવાનું બોલો.